આ સરકારી.
આ ખેતરમાં તો 10 મજૂર કર્યા હતા તે પટી ગયું. અમે પેલા ખેતરમાં મોકલ્યો તે કેટલું વેણી જોઈ આવવું પડે. સારું જોઈ આવું કેટલું વેણવાનું. લે હારો શું હોય તો હારો વેણી જ નહીં. હારો ઘેર જતો રહ્યો કે દેખાતો નહીં. કેટલા વાગ્યા છે? ઓહો હો હો, તો 11 જ વાગે છે ને આટલો વહેલો જોવું પડે. પેલ બાદ બેઠો હોય તો દેખાતો નહીં. શું સૂતો નહીં? હારો ઘેર જ જતો રહે. ના ચાલે, 11 વાગ્યાનો જતો રહે ચાલતું. હે મારે ચા નાસ્તો 300 રૂપિયા હાજરી, આ કેટલું મોંઘું પડે મારે. ના ચાલે, આજ તો બરોબર ધમકાઈ દઉં જઈને. આજ તો હોત ના નાચ પાડી દેવું છે, ઘેર જઈને બરોબર ધમકાઈ દઉં. એમ થોડું ચાલતું હ. તો 11 વાગ્યાનો નાચ હોય મારા મોંઘું કેટલું પડે છે. આજ તો હોત તો કેન્સલ જ કરી દઉં, કોઈ મજૂર જ ના જુએ તાન.
જંગ જોમે કે રંગ જોમે, પણ જો આ બંકાની એન્ટ્રી થાય ને તો આખી મેટર જોમે.
ઓહો ચાલુબા ચાલુબા, શું ઉભર્યા છો તમારી અલીપ લેવા લઈને?
રોમ રોમ.
રોમ રોમ, શું ઉભર્યા છો કીધું?
હા યાર, હા હરીમાં જ હતો.
કેમ
કચડી હાલવા.
કચેરી આ પાસે હિયારો છે કે એકલો હોય?
ઓહો યાર, એટલે હા હું કીધું કચડી હાલ લેવું કે હું કેમ યાર?
લેડો તો ઘેર બેર જઈને આવીએ. લેડો ચાબા ચાબા.
ના નહીં આવું મારા તો.
ના ના યાર, હેડો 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 હેડો, જઈને આવીએ, જઈને આવીએ હેડો.
હા યાર, મારા ઘેરે જવાનું છે ને, મોડું થાય છે પાછું. હા રેડો, તમે કહેતા હોય તો આવું. હેડો.
હા લેડો. તમે યાર આટલાથી ઇમનમ જો ચાલતું હ.
હા રેડો તા.
કઈ ભેગા થયા નહીં યાર? ઓહો હારું, કેટલો ટાઈમ થઈ ગયો ભેગા થયા.
આમ તો લગભગ તો 12 મહિના જેવું થઈ ગયું નહીં.
તાણે યાર બહુ બહુ ખેંચ ગયા તો આ બાજુ આવતા ના કોઈ.
અને તમે જે બાજુ જઈને આવ્યા હતા?
આપણા ખેતરમાં જો તો મજૂરીઓ હતો તે મજૂરીઓ ટાઈમસર હતો નહીં.
એવું છે એમ?
ઓહો
પણ તમે યાર પહાડ હતા હોય ને પહાડ કોમ કરાવતો તો મજૂરી હરખું કોમ કરે
અરે આ બીજા ખેતરમાં ગયો તો ઓટો મારવા, એટલામાં તો સટકી ગયું. 11 વાગ્યાનો જતો રહે.
એવું. અને મજૂર પછી હાલવા ના પછી મજૂરી
ના આજ તો વસ્તી તો છૂટો કરી દેવા કીધું, જોવું જ ના મજૂર.
આમ તો તમે ઘેર મજૂરી કરો ને એ સારું.
ઘેર જ.
કજનભાઈ, તમારે કેનાલમાં પાણી આવે, તમારે તો પાણી ને કેવું નહીં પડતું હોય
અરે ઊન તો એટલો વરસાદ છે તે કુવામાં પાણી જ ના જોવું પડે. હું તો એ વાત કરો તાણે પાણી દીધું તે ખાવાનું.
ખરેખર. અને આ તો પાછું ખાવાનું ના યાર, ખાવાનું આ તો ખવાતું હોય ના.
ના ના ઘેર બનાવી દેવડાવું છું, ખાઈ ભાઈ જઈએ જવાય.
ના યાર, એટલું બધું પાછું મહેમાન ગતિ નહીં કરવી આપણે.
ના મહેમાન આયા છે મહેમાન રહું ઉપર હે કે યાર.
એમ કરો, આ દુકાન ના હોય તો કોક ખવડાવતા નહીં હોય.
અરે કોને ખબર દઈએ લેડો. હા રીંગ્યા તે કસરી વાળવા.
કચોરી આ થોડું ઘેર કઢાવી દઉં કે તે કીધું તાન થોડું વળી હા હું ના લે આવું.
એ વધારે કઢાવ્યો તો મને થોડું હાલો.
કે તમે આવો ઘેર બાદ હેડો, ચોખાજી નું કઢાયું છે.
હા તે એક દાડો આવીએ જોઈએ છે એવું કઢાવ્યું છે તમારું કચરિયું.
અને આ તમારી એલપી થોડી બહાર રાખો કે.
આ અલી પ્લેલા તો આખી જિંદગી કાઢી ને હું ચડ્ડી પહેરીને ફરતો ને ત્યાંની તો હરી પ્લેલા મારા પાસે છે. અને આ હરી પ્લેલા હું શેટી મેલું અને આ હું તરકા મેલું લે ગોટા હું.
ખરેખર? હા, તે હું ખાયો કયો?
ખાવાનું તો કોક હારું હોય લઈ આલો હેડો. શું રાખો છો સાહેબ?
શકમાં પાણી રાખો તો.
કરશનબા, પોણી તો નહીં હારું.
ચા બા, ચા બા.
ચા.
કાંઈ નહીં કરશનબા.
તો તમે હું ગલ્લામાં હું રાખો છો યાર તમે?
ઓનો અમે શેટર પડી જ ગયેલો છે. ઓનો શેટર પડી જ ગયેલો છે અમે.
કરશનબા કોણ છે ત્યાં?
આ મારા હગો છે.
મહેમાન
ચાલો,
ઓ, અમે બનાવો.
છીએ અમે. હવ હારું તો
ખાસા ટાઈમ આવ્યા છે તે કીધું.
હા હો, હેડ છે ને હાલ તો.
ધંધા પાણી મારું હેડો છે કોમ તો પણ આ બધું ચમ રાખતા નહીં યાર તમે?
અરે યાર, આ માલ લાવવો છે નવો, પણ પૈસા નહીં તો કીધું શું કરીએ કયો.
અરે યાર, પાણી તો ઘેરથી લાવવાનું હોય, એટલું તો લાવી શકાય કે
ના, એટલે અમે બોટલો જ રાખીએ છીએ, વેપાર થાય કે યાર અમારે.
બોટ લાવો કે બોટલ
પણ આજે પટી ગયું.
બીડી બીડી લેવા છોડો.
ના ના, બીડી તો યાર પીતા નહીં ને, બીડી તો શરીર માટે હાનિકારક છે. પેલા તો એમ કરો, ભૂખ લાગી છે, કોક હારું કોક ખવડાવી દેજો પડીકો બડીકો.
હા તો
હા, ત્યાં લઈ લ્યો, જે ખાવું હોય તમારા માટે શું ના છે યાર.
હા તો ઉભરો, હું જોઈ લઉં પડીકો તો જોઈ લઉં.
હા, જોઈ લો, જે ગમે એ લઈ લો.
મારે હરી પેલા પેલા ઊભી કરી દે મને યાર.
હા, કરી દો તમારી એલપીપી.
આ તો કોઈ બરોબર શું નહીં યાર, અમર પડીકો. એમ કરો, તમારા ગલ્લામાં કોઈ પડ્યું હોય સારું એ રિયાલો સ્પેશિયલ મન સ્પેશિયલ
હમ હમ સારી આઈટમ જ જોવે છે ને.
તમારું પર્સનલ આલો યાર. હારી હારી
સારી આઈટમ આલો યાર.
હું તમને બતાવું બે આઈટમો છે સારી. આ છે બોમ્બેની નવી ફેશન, જે કંપની છે ને મેન, એથી જ અમારા માલ આવે.
હા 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 હા, એટલા જ લાવો શેઠ મંગાવતા એ સ્ટાન્ડર્ડ માલ હે તો બતાવો બતાવો.
હા, શેઠ બોમ્બે થી આવે. અને એક બીજી બતાવી દઉં તમને આઈટમ. આ સર રાજસ્થાનથી રિંગ આવે સ્પેશિયલ, જે મેન કંપની નહીં ને એથી જ અમારા આવે બધું આ.
ઓહો, જોવા દે
બે ગમે તો બે બે લઈ લો પા.
અને બે બે ગમે તો લઈ લેજો.
ગમો તારી બે છે, કારણ કે યાર જોઈ છે પહેલી વખત તમારી દુકાન પર જ જોઈ
હા, તો લઈ લ્યો અને ખાઈ લ્યો.
ના ના,
છે તો લઈ લે તમે પૈસા
હા, તો લઈ લ્યો.
આજુબાજુ ગોમના
આલ દે.
પૈસા તો હાલ દઉં છું હું તારે પૈસા.
ખરા ને, આજુબાજુ એ બધા હોય જ લેવા આવું મારી સ્પેશિયલ.
હા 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 હા, તો એટલે બે પેક કરો ને, ના હોય તો કરશનભાઈ આપણે પૈસા આલ દે હડો.
હા, પૈસા તો હું હાલ દઉં, પૈસાનું કઈ ટેન્શન કરો આપણા.
એક ના 100 રૂપિયા,
એક ના હોય
અને બિસ્ટોલ.
એક ના 100.
આટલો બધો ભાવ? બીડી બીડી ના, બે તો શરીર માટે હાનિકારક છે.
અરે આ બ્રાન્ડ, આ કંપની, જે કંપની છે ને એમ
હા હા, તો બરોબર. હા, તો ભાઈ તને.
આ એક ટેડો વેડો ખાઈ લે, પૈસા તો હાલશે તમારે કરશે બાલજી હે.
ખો ખો જતા
હા, પૈસા મારા શકબા આપણા ખાતામાં એન્ટ્રી પાડી દેજો.
લ્યો. આ તમારે ખાતામાં યાર ઉભા તમારે પેલા સોપરો જોવા દેજો.
અલ્યા થોડા છે હવે ભાઈ, આલી દે.
હું થોડા થયા છે યાર તમારી યાર, અમે શરમ કઈ કીએ ને કે તમારે તો જો ખાતું હો 1300 1400 પોક્યું છે.
ના ના, એ તમારી બાકીમાં કરું છું યાર.
અરે આ તો બાકીમાં પણ બાકીના પૈસા નહીં હાલતા યાર.
અરે એ આલી દે ભાઈ, તું તાને તું મહેમાન અગાડી આબરૂ કાઢે, તને શરમ આવે છે?
અરે આટલું બધું થોડું સાહેબ તમારી યાર શરમ કોઈ કહેતા નહીં એક.
પૈસા માટે હું પૈસા પૈસા
અરે ભલે હગારે પણ આ મારે જુઓ કામ
કરશનભા
આ ગલ્લું બલ્લું ઉઠી જવા પાછું ધ્યાન રાખજે, મોં કશું રાખતું તો શું નહીં.
પૈસા. અરે હગા જુઓ તો ખરા યાર, 1300 1400 રૂપિયા બિલ બની છે યુવાનો,
પણ આટલા બધા બાકી ના કરે કરશનભા તમે.
અલ્યા ભાઈ ચાલવા પૈસા તો હું આલી દઉં, પૈસાનું તો વધુ નહીં, આલી દઉં પણ
એક રૂપિયો નહીં હાલતો. જાના આવતા બાકી જ લઈને જોઈશું.
એ તમારે પાસે ના હોય તો હાલ તો પડી કોના તે હું આલું છું, ના હોય ના ના, હું આલી દઉં છું, રવા દેજો ખાલી.
અલ્યા શું યાર, એવું નહીં યાર.
હગા વાની વિશ્વાસ તો નહીં આપણે, તમે ચાલો.
ના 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 ના, હું મારા ચાલુ દેજો, લે પકડો.
અરે નાખ્યા તો આબરૂ કાઢી મારી.
અરે આપણું જેવું તમે રાખ્યું હતું
અરે મહેમાન ના પૈસા શું લઈશ તું?
ના યાર, તમે અરે તમારો કોઈ ઠેકાણા નહીં. હું કે હગા રે હગા હારું કહી દે પૈસા મને આલ્યા.
શેગલા તું ધોન રાખજે, આબરૂ કાઢી છે ને મહેમાન અગાડી, પણ કાલ તારા ગલ્લો ખોલું છું. અને જોઉં છું તું શેવો ધંધો કરે છે, તું જો ખાલી ધોન રાખ.
અરે તમારા આપણે જે કોઈ હોય તો કે અરે ખોલો તે તાર તમ તાર તમારે જે ખોલવું હોય.
તને શાકલા ખબર પડે તાણે તને અડવા દો તો કરશે જેવું.
લો આગળ તમે આ લઈ જાઓ તમારે.
હેડો હગા આપડે ઓને તો.
તમારે જેવા તો કેટલા આવીને જોઈ છે.
આ પકડે ફોન મારો.
અરે આયા હે ઘણા, પણ આ કરશન જેવો કોઈ નહીં હોય પાછું, ધોન રાખ.
આ કરશન બતાવી પકડી લાગી યાર મારો.
હા હા, તમારું ઓળખ્યા તમે કરશનભા.
હા એ
જોડો હું બોલ્યા વગર.
આ મારી જો યાલી પ્યાલા લઈને હું જાઉં છું, તું જો.
હા,
હા, આગળ આવજો તાણું હો.
એ આવજો હો.
હા, તો જોજો નહીં.
હેડો મહેમાન. હારું હગા, આવજો તાન.
હાર આવજો તાન, આમ કચોરી ખાવા આવજો ને રોટલા આપણા ઘેર જ ખાવાના જ બધા હો.
હા તે આઈએ એક દાડો.
હા રેડો તાન, આવજો તાર હો.
હા આવજો હગા, આવજો.
હા
હારું સગબા, હું થોડું બોલવું પડ્યું પણ પૈસા તો ના આલવા પડ્યા કે. હેડો, પૈસા હોય દુકાન તો શું બાજુમાં ખોલતા હોય, પરીકવાલવાના પૈસા નહીં તો દુકાન ખોલતા હોય બાજુમાં.
આજે કરશન પાતે આને વાલે લુકાન લુકાન મારા તો ટોપી પહેરાઈ જાય અને 100 રૂપિયા કરી જાય.
લે છોકરા, શું ના શાંતિ ના?
હા, સારામ જઈને આવ્યો.
હા, કેવું છે પણ તાર?
પણ તો સારું છે. શું ફ્રેશ હોતે?
હું હવે દુકાન જઉં.
લે હેડો, કોક લઈ લો હેડો. લે વાહ, ફરીથી લઈ લો.
લઈ આલું દુકાન.
લેડો ઓય, તારી સાઈડ મૂકો.
મજા શકુભાઈ?
હા ના તું સારું છે કે?
સારું છે ને?
પેલું બિસ્કિટ લઈ લો.
હા, બિસ્કીટ આલજો. જોઈ લેવો પેલા.
આ પેલી પાલેજી.
પાલે લેવું છે. હા,
હજી પેલું પેલું મોની પેલું આલજો.
લઈ લ્યો કે જે લેવા લઈ લ્યો તો.
કેવું પેલું
આ પેલું કે છે
વેક્સિન લે.
પૈસા આપી દેવાનું તમે.
મને બે પડીકા આલજો.
કયો લેવું તમારે?
આ પેલું પડ્યું, આ પેલા ભૂંગળા.
લ્યો તમારે 50 રૂપિયા થયા.
50 રૂપિયા
હમ
છોકરા પૈસા તા કરી
માં ઘરની જ નહીં તારે આપી દો તું.
કટ કર્યા છે એટલે.
ના તો બાકી બાકી નહીં રાખવું હો.
છોકરા પૈસા પડ્યા તા પા રમું છું.
માં ઘરની જ નહીં પડે.
હારું પાકીટ ઘેર ભૂલી ગયો છું.
ના તો બાકી બાકી નહીં રાખવું.
ખાતામાં લખ દેવી તાર.
ના ના, તું નહીં ચાલો હો. તમારે જો તમારે ખાતું બતાવી દઉં તમારું હું.
પસંદ કરો.
જો આ તમારું ખાતું 2000 બોલે છે, આજે બાકી બાકી નહીં મળે. ચોખ્ખી સેટ વાત.
હા, આલુ ચાલુ.
હાલ લાવો, હાલ જ લાવો. આજે તમે 1500 રૂપિયા મને આપી દો ને.
આલુ.
કાયમ યાર ના એ નાથુભા.
લખવા તો લખી દે ખાતામાં. આ તારા પાહી તારા કોની નહીં ગાલજો.
એ નાથુભા, પૈસા લાવો કે યાર તમે. આ તે કશું ને નાથી હારો કોનું ડાસું જોઈ લીધું છે. મારા હારો વકરો ના થયો ને બધા બાકી ને બાકી લુખા લુખા છે બધા. કાલથી શટર મટર મારી દેવા છે, આમ ગલ્લો બંધ. ચલો આજથી પૂરો. લડો આવો તો હું
હા ના ભાઈ, હું જઉં છું તાન.
હા છોકરા જોઈને જતો રહીએ.
હા.
હા પેલો સગલો નવાઈનો ગલ્લો લઈને બેઠો છે, બાકી તો હાલતો જ નહીં.
ના તો બસ રે. ભલો ભલો મારું નામ, ભલાઈ નું કરવું મારું કામ. આ તો સગલાનું અને નાચ્યા બેવાનું એવું લાકડું કાઢ ને કદી ભેગા ના થાય. હા સગાબા,
હા ભલા પૈસા જઈને આ ગયો.
એ તારમાં ગયો તો તે પેલા નાથોબા મળ્યા હતા ને, તે આવો મોટો ને મોટો તમને ભજન આલતા હતા.
કોને મને?
તાને.
અરે હમણાં જ આ દુકાન થી ગયા હાલ.
હા, મને રસ્તામાં જ મળે.
તે હું કહેતા તે રહ્યા?
આ કહેવાનું કેતા હતા.
એવું એમ ગાળો બોલતા હતા નાથુભા?
તાને. તાને ગારો એ કરતા હતા.
અરે ઓય આ તો બાકી લઈ જાય ઓય મને પાવર બતાવતા હતા ફૂલ. પછી હું એ ખાસા ખખરાયું મને.
પૈસા આલવાનું એ ના પાડતા હતા તમને તો.
ઓ મને એમ કે પૈસા પૈસા નહીં મળે ને ખાસું મને બોલ્યા. પછી હું એ બોલતા કાન કાઢે એમ.
હા, એડો તને આવજો.
હા હા ધનડો. હા હા ના નાચ્યો ને સતી આવ્યું.
ભલો મારું નામ, એવું લાકડું ગાલી છે ને કદી ભેગા નહીં થાય.
હારો નાચ્યો ઓછી બાકી લઈ જતો મને ગારો બોલે છે. મળવા દે હળો તાર નાચ્યો એમ તો. હારો બોલતો બોલતો જતો મને એ આ સગુબાનું બોલી ગયો નાચ્યો. હારો આ બાજુ હળો તાર નાચ્યો એમ તો.